નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો.
બાલાસિનોરના શ્રી માનસિંહ ચૌહાણ સાહેબનું હું હાર્દિક સ્વાગત કરું છું.
રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓના અંદાજિત 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો, જે અંતર્ગત મહીસાગર જિલ્લાના બાલાસિનોરના સીડ ફાર્મ ખાતે બાલાસિનોર વીરપુરના વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવ્યો.
આજે આપણે મહીસાગર જિલ્લાના બાલાસિનોર વિધાનસભાના બાલાસિનોર ખાતે લાભાર્થી સંમેલન કાર્યક્રમ યોજ્યો છે. એમાં ઉપસ્થિત આપણા અહીંના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ પાઠક, બીજા પૂર્વ જિલ્લા પંચાયત ગૃહ ખંભાતથી વીરપુર કહેતા, ડીસા કર્યું હોય તો ખંભાતથી વીરપુર મુકતા, એ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ શુક્લાજી,
રૂપિયા 1,20,000 આવાસ યોજનાની સહાય અને 20 શ્રમ સહાય પેટે લાભાર્થીઓને ચૂકવવામાં આવે છે.
આપણા પ્રાંત અધિકારી શ્રી.
આવાસના લાભાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ ક્વિઝ કોન્ટેસ્ટ અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓ અંગે પૂછેલા સવાલોના જવાબ આપ્યા હતા તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા.
મારા ધ્યાન મુજબ એવું થયું કે સમાજ કલ્યાણમાં ડૉક્ટર બાબા આંબેડકરના સહાય યોજના ચાલુ છે, તો મેં એની અંદર જંપલાવી એપ્લાય કરી. એ પોર્ટલથી એપ્લાય કરી. એપ્લાય કર્યા પછી મને સમાજ કલ્યાણ શાખામાંથી નિરીક્ષક શ્રીએ મુલાકાત કરી.
સૌનો સાથ સૌનો વિકાસ અંતર્ગત લાખો લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. આ કાર્યક્રમમાં વહીવટીતંત્રએ મોટી સંખ્યામાં સરપંચ, તલાટી થકી જનમેદની એકત્રિત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મુલાકાત કર્યા બાદ એમણે કીધું કે ભાઈ ચંદુભાઈ, તમારે આ ડોક્યુમેન્ટ જોઈશે, તો ડોક્યુમેન્ટ મોકલાવો તો તમારે ઘરની સહાય મંજૂર થશે.
આ તકે બાલાસિનોર વિધાનસભા ધારાસભ્ય માનસિંહ કે ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક, શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકીનભાઈ શુક્લ, મહીસાગર જિલ્લા
એ બાદ પછી મેં ડોક્યુમેન્ટ મોકલી પંચાયતની અંદરથી જિલ્લા, પછી તાલુકા વિકાસ અધિકારી.
અને પ્રજાપતિ છગનભાઈ જેઠાભાઈ મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે
પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખો, સરપંચ, ડેલિગેટો, લાભાર્થીઓ સહિત વહીવટીતંત્રની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
સરકારશ્રીની યોજનાનો લાભ મળેલ છે તેવા મંચસ્થ મહાનુભાવોની આ વંદનીય કામગીરીને ખાદીના રૂમાલ તેમજ પુસ્તક અને પુષ્પગુચ્છથી બિરદાવશું.
સર્વે ભાઈઓ બહેનોને મારા નમસ્કાર, મોટા વડીલોને મારા નમસ્કાર. કાચું મકાન મારે બાલાસિનોરમાં ઇન્દિરાનગરમાં હતું, ત્યારે ઘણી બધી મુશ્કેલી પડતી હતી. અત્યારે મારે પાકું મકાન બનેલી છે. ચોમાસામાં વરસાદ ઘણો પણ દાખવતો હતો, શિયાળામાં ઠંડી ઘણી લાગતી હતી, ઉનાળામાં તાપ ઘણો લાગતો હતો. અત્યારે હું ને મારો પરિવાર સુખ શાંતિથી પાકા મકાનની અંદર રહીએ છીએ. જય ભારત, જય માતાજી, વંદે માતરમ.
આજે 10મી ફેબ્રુઆરી મહીસાગર જિલ્લાના બાલાસિનોર વિધાનસભામાં આવાસ યોજના માટે લાભાર્થી સંમેલન હતું બાલાસિનોર વીરપુર તાલુકાનું. અને એમાં આજે અહીંયા જોઈએ તો બાલાસિનોર ખેતી ફાર્મમાં બાલાસિનોર વીરપુરના બધા જ લાભાર્થી ભાઈઓ અહીંયા ઉપસ્થિત હતા. એમાં ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય અમૂલના ડિરેક્ટર ભાઈ શ્રી રાજેશભાઈ પાઠક, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ શુક્લાજી, આપણા અહીંયા ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણ સાહેબ, મામલતદાર શ્રી, ડેપ્યુટી ડીડીઓ શ્રી, બંને તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વીરપુર બાલાસિનોરના અને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના વીરપુરના શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી પિનાકિન શુક્લાજી, અહીં તાલુકા જિલ્લા પંચાયતના પણ ત્રણ સભ્યો હતા અને પક્ષના પ્રમુખ ભાઈ શ્રી વિનુભાઈ ઝાલા, વીરપુરમાં પણ સણાવી અને તમામ પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. અને એવા સમયે છે જિલ્લાના ઉપપ્રમુખ ભાઈ શ્રી જેઠાભાઈ વણકર, ભાઈ જયેન્દ્રભાઈ બારોટ મહામંત્રી મહીસાગર જિલ્લો અને બધા જ પદાધિકારીઓ, અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. બંને તાલુકાના મામલતદારશ્રીઓ પણ હતા, ટીડીઓ શ્રી બંને તાલુકાના. અને બહુ સરસ મજાનો જે મોદી સાહેબની જે ગેરંટીવાળું જે કાર્યક્રમ છે એ બધાને આવાસ યોજનામાં લાભ મળ્યો છે અને હજુ પણ એમના બજેટમાં પણ, કેન્દ્રના અને રાજ્યના બજેટમાં પણ ભવિષ્યમાં પણ આ આવાસ આપવાના છે. સરકારની ઘણી બધી યોજનાઓ છે, એ આપણે કહીએ તો ચાલે કે સેવા સેતુ દ્વારા આવા કાર્યક્રમો પણ ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળા છે, આ બધા દ્વારા લાભાર્થીઓને લાભ આપ્યો છે. એટલે વિકસિત ભારત, વિકસિત ગુજરાત એ આપણે જોઈ રહ્યા છે અને એ હકીકત છે. બરાબર.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.